આ વખતે Nakhatrana વિધાનસભાની પેટા ચૂંટણીનો જંગ કચ્છમાં સૌથી રસપ્રદ બની રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી રમણભાઈ વોરાએ Nakhatrana ખાતે ભાજપના ચૂંટણી પ્રચાર કાર્યમાં ઉપસ્થિત રહીને ભાજપના કાર્યકરોને નવું જોમ પૂરું પાડ્યું હતું. Nakhatrana ખાતે યોજાયેલ આ ઉદ્ઘાટન સમારંભ પ્રસંગે કાર્યકર મિલન પણ યોજાયું હતું, જેમાં શ્રી વોરાની સાથે કચ્છી મંત્રી શ્રી વાસણભાઈ આહિર, લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડા, Nakhatrana વિધાનસભાની બેઠકના ઉમેદવાર શ્રી છબીલભાઈ પટેલ, માંડવીના ધારાસભ્ય શ્રી તારાચંદભાઈ છેડા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી કેશુભાઈ પટેલ, શ્રી જયસુખ પટેલ, શ્રી ભરતભાઈ સોની, શ્રી ડાયાલાલ સેંઘાણી, ચંદનસિંહ રાઠોડ, રાજુભા જાડેજા, ભરત સોમજીયાણી તથા મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંબોધન કરતા શ્રી રમણભાઈ વોરાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર વિકાસનો માર્ગ ભૂલી ગઈ છે અને ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની રહી છે. અબડાસામાં કોંગ્રેસને સ્થાનિક ઉમેદવાર પણ નહીં મળ્યો હોવાનો આક્ષેપ કરતા તેમણે જણાવ્યું હતું કે જે તે વિસ્તારમાંથી કોંગ્રેસને સ્થાનિક ઉમેદવાર પણ ન મળે તે વિસ્તારમાં લોકોના મત કઈ રીતે મળી શકે તેવો તેમણે સવાલ ઉઠાવ્યો હતો. ગુજરાતના વિકાસ કાર્યોની ચર્ચા કરતા તેમણે દેશના સર્વાંગી વિકાસ અને ઝડપી પ્રગતિ માટે ભાજપના ઉમેદવારને મત આપવા અપીલ કરી હતી.
વાસણભાઈ પાસે સ્પેશિયલ ચા પીવા જવું કે વાસણભાઈ, હું તમારી પાસે આવ્યો છું, જિલ્લા પંચાયતમાં ત્રિકમભાઈ પાસે જવું અને કહે કે તમે ખોટી જગ્યાએ બેઠા છો, એટલે આજ હથોડા લાગે માથા ઉપર, હથોડા સાથ. ધારાસભ્ય તો હું કોંગ્રેસનો, તો કામ ના થાય. એટલે પછી મેં વિચાર્યું કે સાલું લોકોના કામ કરવા માટે 4 વર્ષ લોકોના બગાડવા નથી મારે. હું અહીંયા બેસી રહું અને લોકોના કામ ના થાય તો એ ક્યાંથી ચાલે? અને હું જયારે મત વિસ્તારમાં જતો ત્યારે મને લોકો એમ કહેતા કે છબીલભાઈ, બીજી વાત મૂકી દો, તમે હતા તમારે ભેગા હતા, પણ આ વખતે માથાકૂટ નહીં. એટલે લોકોની માંગને અનુસરીને મેં આ કાર્ય કર્યું. હવે વાત એ છે કે તમને એ કહું કે જો કામ નહોતા થતા, આ મંત્રીઓ સાથે ભલે સારો સંબંધ, પણ કામ નહોતા થતા એટલે આમ કર્યું. તો હવે જો ચૂંટણી આ થાય એમાં હું હારી જાઉં કે જીતું, ગુજરાતની સરકારમાં કાંઈ ફેર પડવાનો નથી, તો ચાલવાની જ છે.
અહીંયા Nakhatrana માં ગેસની એજન્સી એવું કંઈ છે? હજુ સુધી મેળ પડ્યો નથી. હવે આ ગેસની એજન્સી દિલ્હી સરકારની છે. 67 વર્ષ થયા. બહેનોને ધન્યવાદ. 67 વર્ષ સુધી હજુ મેળ ના પડે.